નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું Krushi Dhara યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જે ટેકાના ભાવે ઘઉં છે એના ફોર્મ શરૂ થવા જઈ રહ્યા છે એના વિશે આપણે ચર્ચા કરીશું આ વિડીયોમાં. તો આ ઘઉં માટેની ઓનલાઈન નોંધણી ક્યાં ક્યારે અને કેવી રીતે કરાવવી, અરજી માટે કયા કયા આધાર પુરાવો એટલે કે ડોક્યુમેન્ટ જોઈશે, ત્યારબાદ જે ટેકાનો ભાવ છે ઘઉંનો તે શું જાહેર થયો છે આ વર્ષમાં અને ટેકાના ભાવની ખરીદી ક્યારે ચાલુ થશે, આ વિશે આપણે વિગતવાર ચર્ચા કરશું. તો ઘઉંની જે અરજી છે ટેકાના ભાવે તે કઈ તારીખથી શરૂ થવાની છે? તો તારીખ એક બે એટલે કે એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી એક એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી, એટલે એક મહિના સુધી આપણે ટેકાના ભાવના જે ઘઉં છે તેની નોંધણી કરાવી શકશું. હવે આ વર્ષ માટે ટેકાના ભાવે ઘઉં છે તેની ખરીદ કિંમત એટલે કે વેચાણ કિંમત કેટલી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે? તો રૂપિયા બે હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે મણમાં આપણે ગણવા જઈએ તો રૂપિયા પાંચસો ને સત્તર પ્રતિ મણ આપણને આ ટેકાનો ભાવ મળી રહેવાનો છે. તો એની અરજી કઈ જગ્યાએ કરાવવી? તો ગ્રામ્ય કક્ષાએ જે ઈ ગ્રામ કેન્દ્ર અને અથવા તો વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર આપણે વીસી તરીકે ઓળખતા ઓળખતા હોય એના મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવવાની રહેશે. હવે આ વખતનો જે નિયમ છે એમાં ચેન્જ એક રીતનો એવો છે કે જે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન છે, એટલે આપણે આધાર સીડિંગ કરાવવા જઈએ, આધાર લિંક કરાવવા જઈએ, એ રીતે આપણે જે અંગૂઠો આપતા હોય સ્કેનરમાં એ રીતે અંગૂઠો અથવા તો આંગળી આપીને જ આપણે રજિસ્ટ્રેશન કરાવવાનું થશે. આ વખતે એ ચેન્જ છે. એટલે કોઈ પણ ખેડૂતને, ખાતેદારને આપણે ટેકાના ભાવે નોંધણી કરાવવાની થાય તો તેને રૂબરૂ ફરજિયાત હાજર ત્યાં વીસીના જે આપણે બેસતા હોય તે જગ્યાએ હાજર રહેવું ફરજિયાત છે. હવે ત્યારબાદ આધાર પુરાવો કયા કયા જોઈશે? તો આધાર પુરાવામાં આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને સાત બાર આઠ સાત બાર આઠ ત્રણ મહિનાથી વધુ જૂના ન હોવા જોઈએ. અને પાક વાવેતરનો જે તલાટીશ્રીની સહીવાળો જે દાખલો છે તે પાક વાવેતરનો દાખલો પણ આપણે પુરાવામાં રજૂ કરવો પડશે. હવે આ જે ટેકાના ભાવે યોજના છે તેને ટેકાના ભાવે ખરીદી જે છે એ ચાર માર્ચથી પંદર મે સુધી તેની ખરીદી કરવામાં આવશે. એટલે આ વખતે ખરીદીની તારીખ પણ સાથે સાથે જાહેર કરવામાં આવેલ છે. એટલે ચાર માર્ચથી પંદર મે સુધી આપણે વેચાણ કરી શકશું, જે લોકોએ રજિસ્ટ્રેશન કરાવી શક્યું છે એ લોકોએ. હવે આપણને ખબર કેવી રીતે પડશે કે ખરીદીનો વારો આપણો આવી ગયો છે? તો ખેડૂતોને એસએમએસ દ્વારા, આપણે મગફળીમાં જેવી રીતે એસએમએસ આવતો હતો એ રીતે ઘઉંમાં ખેડૂતોને એસએમએસ દ્વારા ખરીદી અંગે જાણ કરવામાં આવશે કે આપણને ક્યાં લાવવાનું છે, જથ્થો જે આપણો છે તે કઈ જગ્યાએ લાવવાનો છે એ માટે.
ખરીદી સમયે ખેડૂતે રૂબરૂ હાજર રહેવું પડશે. જેમ રજિસ્ટ્રેશન સમયે ખેડૂતને રૂબરૂ હાજર રહેવાની વાત કરીએ આપણે, એ રીતે ખરીદી સમયે પણ આપણે ખેડૂતોને અંગૂઠો આપવો પડશે અથવા તો આંગળીનું નિશાન એટલે ફિંગરપ્રિન્ટ ટૂંકમાં આપણે આપવું પડશે, ત્યારે જ ખરીદી સમયે આપણે ખરીદી કરી શકાશે. ખાતેદારના જે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન છે તેના દ્વારા ખરીદી કરવામાં આવે છે. એટલે વેચાણ વખતે પણ ખેડૂતોને ફરજિયાત હાજર રહેવું પડશે અને રજિસ્ટ્રેશન એટલે નોંધણી કરાવીએ ત્યારે પણ બાયોમેટ્રિક માટે ખેડૂતોને હાજર રહેવું પડશે. જો ખેડૂત મિત્રો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોનો લાઇક કરવો, પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપ છે તેમાં વિડીયોને શેર કરવો, જેથી મહત્તમ ખેડૂતો આ વિડીયોનો લાભ લઈ શકે છે અને ટેકાના ભાવે ઘઉંની નોંધણી કરાવી શકે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને બાજુમાં જે બેલ બટન છે તેને દબાવી દેવું, જેથી અમે અવનવા વીડિયો આવા મૂકતા હોઈએ તો આપ સૌ ખેડૂત મિત્રોને તેનો લાભ મળી શકે. જય જવાન, જય કિસાન.